જેમ જેમ બકરી ઈદનો પાવન તહેવાર નજીક આવી રહ્યો છે, તેમ તેમ શહેરના વિવિધ બકરા બજારોમાં ખરીદીના દ્રશ્યો જોઈને એક અનોખા ભાઈચારાનું વાતાવરણ સર્જાયું છે. ઇસ્લામ ધર્મના અનુયાયીઓ ધામધૂમથી તહેવારની તૈયારીમાં લાગી ગયા છે અને બકરા ખરીદવા માટે બજારમાં ઉમટી રહ્યા છે. આ પવિત્ર તહેવારની તૈયારી દરમિયાન શહેરના કેટલાક બજ- બકરા બજારોમાં એ પણ જોવા મળ્યું છે કે જ્યાં હિન્દુ વેપારીઓ બકરા વેચતા નજરે પડ્યા અને મુસ્લિમ ગ્રાહકો તેમનો માલ ખરીદતા હતા. આ બંને સમુદાય વચ્ચેના સ્નેહ અને પરસ્પર માનવતા પર આધારિત સંબંધો આજે ફરી એકવાર ઉજાગર થયા છે. એક મુસ્લિમ ગ્રાહકે જણાવ્યું કે અમે બકરો હિન્દુભાઈ પાસેથી ખરીદ્યો છે. અમારો ધર્મ ભલે અલગ હોય, પરંતુ હૃદય તો એક છે. ભાઈચારો જ હિન્દુસ્તાનની ઓળખ છે. બીજી તરફ એક હિન્દુ વેપારીએ કહ્યું કે તહેવાર એ ખુશીની વહેંચણી છે. જો મારાથી કોઈનો તહેવાર ખુશહાલ બને તો એમાં ખોટું શું છે? આ અનોખા ઉદાહરણો એવા સમયમાં શાંતિ અને એકતાનો સંદેશ આપે છે જ્યારે કેટલાક તત્વો નફરત ફેલાવવાનો પ્રયાસ કરે છે. મઝહબ નહીં શિખાતા આપસ મેં बैर રખના, આ કહેવતને સાચો સાબિત કરતા આ દ્રશ્યો જણાવી રહ્યા છે કે હિન્દુસ્તાનમાં માનવતા સૌથી મોટો ધર્મ છે. આ પ્રસંગે સમાજના જુદા જુદા વર્ગોના આગેવાનો પણ ભાઈચારા અને એકતાના સંદેશને આવકાર્યો છે અને આવા વધુ ઉદાહરણોથી દેશના વાતાવરણને શાંત બનાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો છે.
मेरा नाम अशोक भाई बाविस्कर है।
अशोक भाई, कहाँ से आए हो आप?
हम हम सचिन से आए हैं।
क्या क्या करने आए हो यहाँ पर?
हम यहाँ बकरा ईद आगे है, सात जून को बकरा ईद है, हम हमारे पास बकरा पालते हैं हम लोग, तो बकरा भी बेचने आए हैं।
तो क्या अ, यहाँ पर अ, जो बकरा खरीदने वाले हैं वो तो सब मुस्लिम है, क्या कहोगे?
हाँ हाँ
क्या कहोगे उसके लिए?
हाँ, तो जब अब आए बेचने के लिए, जो भाव होगा वो बताएंगे।